Welcome back. સમાચારોમાં આગળ વધીએ તો દ્વારકાના જગત મંદિરમાં ઉજવાતા ફૂલડોલ મહોત્સવને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે 14 તારીખે બપોરે 1:30થી 2:30 દરમિયાન ફૂલડોલ ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. આ મહોત્સવમાં ભાગ લેવા માટે હજારોની સંખ્યામાં પદયાત્રીઓ દ્વારકા ખાતે પહોંચી રહ્યા છે. પદયાત્રીઓની સેવા માટે મોટી સંખ્યામાં સેવાભાવીઓ પણ આવી પહોંચ્યા છે. ઠેક ઠેકાણે કેમ્પ લગાવવામાં આવ્યા છે. ચા, નાસ્તો, જમવાનો તેમજ આરામ કરવાની આ કેમ્પમાં સુવિધાઓ અપાઈ રહી છે. મેડિકલ સગવડ પણ કેમ્પમાં અપાઈ રહી છે.
જે પદયાત્રા કરી અને ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અને અન્ય રાજ્યોમાંથી પણ દર વર્ષે જે દ્વારકા પગપાળા સંઘો આવે છે એને રહેવાની, જમવાની અને બાકી તમામ સુવિધાઓ મેડિકલથી માંડી ગરમ પાણીથી લઈ અને બધી જ સુવિધાઓ આપવા માટે અહીંયા દ્વારકા જિલ્લાનું હેડક્વાર્ટર ખંભાળિયાની બાજુમાં આજે પોલીસ પરિવાર દ્વારકા જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન નીચે અહીંયા પોલીસ પરિવાર છે એને પણ આ કેમ્પનું છેલ્લા 3 વર્ષથી આયોજન કરે છે. મેં હમણાં આ કેમ્પની મુલાકાત લીધી. અહીંયા બધી જ પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે.
જે ભાવિકજનો જે દ્વારકા ફૂલડોલ મહોત્સવમાં જતા હોય પદયાત્રીઓ, એના સેવાના ભાગરૂપે અમે આ કેમ્પનું અહીંયા અમારા ગ્રુપ દ્વારા આયોજન કરીએ છીએ. આ કેમ્પમાં પદયાત્રીને પ્રસાદી, જમવાનું, પછી સવારે ચા નાસ્તો, પછી મેડિકલની કોઈ સુવિધા જોતી હોય તો એ પણ દવાની સારવાર છે, પ્રાથમિક સારવાર, રાત્રિ રોકાણવાસો, નાહવા માટેની પાણીની સગવડ. એટલે બનતા પ્રયત્નો અમે અને અમારા ગ્રુપ દ્વારા અહીંયા કરીએ છીએ કે જેથી કરીને આપણા આંગણામાંથી જો આપણા ભાવિકમાંથી નીકળતા હોય તો આપણે ગ્રામજનો સાથ સહકાર લઈ ટોટલ વહીવટી ડિપાર્ટમેન્ટનો અને આ કેમ્પનું આપણે અમે સંચાલન કરીએ છીએ. અને આજુબાજુના ગામમાંથી અને ખંભાળા શહેરમાંથી અમને આજે અમારા કાર્યકર્તા ભાઈ બહેનોનો પણ પૂરેપૂરો સહકાર મળે છે.
અને અહીંયા જે રસ્તામાં તો ખૂબ સહયોગ મળેલો છે આ વસ્તુનો, કે અમે કોઈ પણ જગ્યાએ ઊભા રહી અને અમે હાથ જોડી તો પણ અમને એટલું કહે કે ના, તમે આ વસ્તુનો આમ લાભ લ્યો, લાભ લ્યો. એટલે જે અમને સેવાનો લાભ જે વસ્તુનો દીધો છે અને અહીંયા સુધી પહોંચ્યા એટલે અહીંયા દ્વારકાની પોલીસ કે જેના અમે વખાણ કરીએ એટલા ઓછા છે કે કેમ્પમાં ઘણી બધી સુવિધા આપેલી છે કે જેનો લાભ લઈએ છે. અને મસાજ સુવિધા છે કે નેત્રની જે મશીન મૂકેલું છે આંખ માટેનું એ છે, હેલ્પ માટે પોલીસ ત્યાં બેઠા છે.
4 વર્ષથી હું જાઉં છું. આ ચોથું વર્ષ છે હું મારે દ્વારકાધીશના દર્શન કરવા. પાંચમો દિવસ થયો. અમારો 60થી 70 જણાનો સંઘ છે. સ્વયંસેવકો ખૂબ સેવા આપે છે. કોઈ માણસને વચ્ચે કોઈ તકલીફ પડતી નથી અને અમે પ્રેમથી ભગવાનના દર્શન કરી અને 7થી 8 દિવસે અમે પાછા પરત ઘરે જતા રહીએ છીએ.